Good morning બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. સવાર સવારમાં જુઓ કૃષ્ણાબેન, એટલે તમે કૂતરાને હેરાન ના કરો. તો ફાઇનલી આપણે ત્યાં લેબુની સાઈઝ મોટી થઈ ગઈ. જુઓ, બે ત્રણ મહિનાથી નાના નાના હતા, વધતા નતા ને આજે થઈ ગયા. જુઓ, ફાઇનલી આજે થઈ ગયા. બોલો, મોટા મોટા, બહુ મોટા નહીં હો, નાનકડા જ છે હજુ તો. આ જુઓ, સવારમાં ધંધે લગાડી દીધી કુડીને. Good morning. હર હરમાં ધંધે. હા, જુઓ, ચોક પડીને આવ્યા ને, હર પાટાપીંડી કરી નાખી. Good morning.
Good morning.
की कर रहे हो? फोन देख रहे हो? सुबह सुबह काम कर लिया है सारा सब कुछ, नाश्ता भी कर लिया है, रोटी भी बन गई है, शाक भी बन गया है, है ना? है ना? है ना? मैंने करा नहीं, लेकिन मैंने बोल दिया सब कुछ। જો કાલે હું નતો ચડ્યો ને જોબ ઉપર, આ જો અમારા ઘરે આવી ગયા ઓટોમેટિક જોબ આવી ગયા. જુઓ તમે ખાલી, બ્લેક બ્લેક ખાવા છે કોઈને? ખાવા છે એમ કહી દો, ખાલી ખાવા છે. દુકાને જઈને લઈ આવો, કેમ કે હું તો આમાંથી હાલવા નહીં, હું આ બધા ખાઈ જવાનો છું. Gopal, good morning.
Good morning.
Good morning. Golu Molu જો, એટલે હું આને ગોલું મોલું કહું. અરડેની જરૂર પડી છે એટલે આપણે હાલવાની છે અરડે. લો, હારી આવે હાલે સુહવાની મોટા મેં કાઢેલી જ છે.
દવાની છે. આ તો પેલી હાજમોલા હે.
એ હાજમોલા નહીં, આ તો બીજી છે.
અને લેડી જેવી છે ઊંધેડા.
રાખો એ પણ મોડા ખાજો. તાજુ હે હમ માઈ
ટકલી ટકલી લા ટકોરો કરીએ.
આ આ આ આ આ ઓ શેનો ડિસ્કો આવે છે?
આ ટકો.
ઓ ઓહો, અલ્યા આ ડીજે પાછી હશે. તો આપણે ફાઇનલી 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 ઓફિસે પહોંચી ગયા છીએ અને અત્યારે મારે તમને એટલી જ વસ્તુ બતાવી હતી કે જો અમારે અહીંયા નવા પડદા લગાયા છે, પડદા પ્રથા આવી ગઈ. બોલો, કેમ ખબર હે તમને? અહીંયાથી જો તડકો આવે, અહીંયા અમારે જમવા બેસવાનું હોય અહીંયા, તો અહીંયાથી જે તડકો આવે ને એ ના નડે પહેલી, બરોબર? હા, બીજી કે વરસાદ આવે ને તો આ પડદા ઢોકી દઈએ ને તો વરસાદ વરસાદનું કામ કરે, આપણે અહીંયા જમીન બેસીને, બરોબર? સમજી ગયા ને આગળ તમે? અને આને ખોલવાની સિસ્ટમ કેવી તમને ખબર? આ જો કતડીનો કોણ ગુંસ પાડીને જતો રહ્યો. આ રીતે ખોલવાનું ને મૂકી દેવાનું, પડદા નીચે આવી જાય. બંધ કરવું હોય ને આ રીતનું તો આ પડદા ખેંચી, દોયડા ખેંચીને બંધ દેવાનું, બરોબર? આ તો તમને ના ખબર હોય, મેં જણાવી દીધું, બરોબર? પછી કહેતા નહીં મને કીધું નતું, કહી દીધું ને. જોઈ લો તમે, મસ્તીનું જોઈ લો. અહીંયા જો, અને નાસ્તો કરવા બદલે લાયેલા હતા ને. આ જો ચટણી ઢોળી જુઓ, ચટણી ચોટી જાય રહી. આ બે રોપામાં ઘણા ટાઈમથી ફૂલ નતા આવતા, કેમ નતા આવતા એ નથી ખબર, પણ આ સિઝન આવી ને ઉનાળાની એટલે મસ્તીના ફૂલ આવી ગયા. જુઓ પર્પલ કલરના, આમાં પણ જુઓ. આ તો તમને કહેવાનું રહી ગયું, આ મોગરો ઘણા ટાઈમથી આખું વર્ષ આનું કામ જ એ છે, બરોબર? બે ત્રણ વર્ષથી છે અહીંયા આનું કામ જ છે એવું. ઉનાળાની અંદર ફૂલ આવે જુઓ આવા, બાકી સુકાઈ જાય, પત્તા બત્તા કઈ ના રહે. ઉનાળામાં પત્તા આવે ને ફૂલે આવે ને બધું આવે. જુઓ મસ્તીના ફૂલ આવી ગયા છે ને મોગરાની અંદર. ઓકે ગાઈસ, સાંજ પડી ગઈ ને આવવામાં થોડું લેટ થઈ ગયું છે, કેમ કે થોડું મોડું થઈ ગયું કામ હતું. બાકી તો જો સાંજ કેટલી મસ્તીની પડી. શું થયું
ફોટો વાગ્યો.
હે? ટાલી બોડી ચો વગાડવા જીતી?
જઈશે જ ને.
અહીં કોણથી જ વાગ્યો.
રોવે હે રોવે હે હે નહીં અટતી.
ફોટો જ નહીં.
ટકાની આખી શકલ બદલી ગઈ નહીં. ટકલું
રાત જ જોઈને ચેવી રો રહી ત્યાં.
ટકલું બસ,
રીતે અમે તારા
એ ટકલું બસ. आना है तेरे को? चलो भाई, मैं तो पंखा लेके चला। गेट पे माही आएंगी, पीछे पीछे आएंगी।
હેડો માઈ હેડો.
देखो आ गई ना।
એમ કોક વાગે પગે.
એન કોક થયું છે, કોક થયું હે આલી પગે ને.
પગે કોક તો છે છે લંગડાઈ તરત જ
આ હાલ તો ઉતરીને આમાંથી થયો ને
પગે કોક વાજુ હે. મસ્કઈ બસકઈ જ નહીં ગયો ને તારે આજે લેન કોડ.
તો તો નક નહીં દેખાતું ચોય.
મસ્કઈ ગયો લાગે.
ભત્રીજીન કાકો બે એક રોગીલા થઈ જાય તો.
હે
નહીં નહીં
માં કશું નહીં.
ના બાત સાડી છે.
માલિશ થાય રી માહીની માલિશ. આહા
હેડો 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 માઈ હેડો.
હાથે હેડવા દે, એને હાથે હેડવા દે, હેડે.
એટલે કોક તો છે હો પગમ.
પગે નોહા કોક થયું. શું આ શું બન્યું આ છોડી?
એ જો એ એ એ ઢેસાણે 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 થયું હે, ઢેસાણે વાજ્યું હે.
પગે કોક થયું આ છોડી.
હા કોક ઢેસાણે થયું લાગે. એરી હાથે અડાડીને જોયું ને
ઓય છે, ઓય
મસ્કઈ ગયો.
આ ઉતરીને આ એટલા આસુ બન્યું હમણાં. આ ઉતરવા જઈએ હવે જઈએ એટલે જ
આટલા આઈન તો
ના તો નહીં જલાણી ને માહી, ના જલાણી. ઓમ ઓમ હાથ કરે ની પાહી ઓમ ઓમ. ચો
ઓય ઓય દેખાય.
કશું નહીં. હા ભાઈ માહીને કોક વાગી ગયું છે. અલ્યા એ ઢેસાણે જ કોઈ નહીં લાગતું. એ એમ કરે રી હાથે હાથે.
હેડજે હવે હવે હેડજે.
કોક તો છે હીરી ને ટેકો ના લે કદી.
માઈલા મમ માઈલા મમ માઈલા મમ.
જોયા એક પગે લંગડા હીરી. લે હેડો.
હેડકી એ કોક થયું છે હો મને. ચલો
આ પગ જ પગ થી દોયડા વાળા પગે.
ટકલાણો છે પણ. શું થયું માહી? શું થયું?
હવે તો બચારી શું કે મને આવું થયું. અહીં જો એ બતાવે છે રી શું થયું એ જ કેવામાં
ઓય લાગ્યું, ઓય લાગ્યું. શું હે છે?
કોક થયું, સાચી વાત છે.
ઓય ઓય થયું? શું થયું?
આમ કરે ભાઈ, આમ
અરે નો તો નહીં પકડે ને, આ તો છોકરું નખવા પડી જાય ખબર.
હા હે એ માહી શું કર્યું તે આ?
માઈક કરે
દેખાડે ને પાછી. ઓય
હા ઓમ કે ઓય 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 થયું એમ.
આમ કરે.
ઓય ઓય માહી, ઓય થયું,
માહી ચોક ઓય દુખાય, ઓય ઓય
ઓય દુખે, ઓય દુખે, ઓય દુખે.
ઓય દુખે કેસણ જ કોક થયું લાગે. એલર્જી હવે એલર્જી
પછી કશું નહીં. લે
તળો
હેડો હેડો માઈ હેડો હેડો.
હેડાડે ને હેડા, તું પકડીને એમને એમ તો નહીં હેડે. હેડા
ખાલી જ નથી સડી ગઈ ને એવું લાગે.
ના, વળી કોક થાય, વળી કોક થઈ.
લે એ
હવે હેડવા દે, નો છૂટી થઈ જાય ને તો હેડશે.
ખાલી સડી લાગે હો.
અલી દેતવા થાય ઘણો કે ઓલવી કીધો
થઈ ગયું થઈ ગયું
નો ખાલી સાડી હશે ભલે ખાટલા મન ખાટલા
ખાલી સડી હશે. હમ ખાલી સડી હશે તેમાં આમ આમ કરતી પગે કોઈ નહીં એમ. ઓગળી ના કાલીશ.
માઈ હેડો.
ઉ
જામ જામ.
અલે આ પલાળી સંભળે. તાર મમ્મી આવી હતી ને હાલ? ચમ આવી હતી તાર મમ્મી? ખબર લેવા કે અમાર ગુડી શું કરે હરી?
ના,
તો
જબુ લેવા.
જો લેવા તે કીધું તું?
ના,
કોણ પડ્યું તું? સડ્યું તું માથે પડ્યું તું તે?
પડી નતું, ચડી તું, હું ચડી તું.
ના હોય.
છે કોલી ઉપર લગાડી.
એટલે આ ડાળું ભાઈ નથી ગયું ને તાર વજન થી, મને એવું લાગે છે.
ના, આવડા નાવડા જબુ વર્ગ્યા મોટા મોટા.
ના હોય. ગાઈસ તો તમે જુઓ પેલા તો અહીંયા જુઓ ખાલી. માહી સીધી રે, માહી તાર ટકો બતાય, હેડ ટકો બતાય. આ આ જુઓ લબ લબ લબ, આ આ લગીર ચક બાર લ્યા ને એ જુઓ તમે ખાલી. माही ने कुछ कर दिया है, अब देखने लायक नहीं है, नहीं तो दिखाता मैं आपको. <laughs> માહી શું કરી નાખ્યું તે? માહી શું કરી નાખ્યું?
ભાઈ તાકે જો તાકે.
એટલે તાકે શું કર્યું? આ શું પાડ્યું તે આવું?
ભાઈ બાબા કરે.
હે માહી, એટલે મજા આવી ગઈ.
વાળી દઉં ને.
<laughs> करता था धरता. माही ने कुछ गलत कर दिया है, माही ने अपना पैर सब कुछ बिगाड़ दिया है. <laughs> ગાઈસ, માઈએ કંઈક ગલત કરી નાખ્યું છે. વાળો વાળો. માઈ હજી કઈ નહીં, હવે નહીં બતાવું. ચલો.